હોય તો પશુપાલન કરવું પડે અને પશુઓને રાખવો હોય તો તમારે ખેતી જરૂરી છે. તો આ ધીમે ધીમે વિસરાતું ગયું, પશુઓની સંખ્યા ઓછી થતી ગઈ. આપણને પશુઓના કામમાં, એને સાચવવામાં, જાળવણીમાં ક્યાંક ને ક્યાંક આપણે ઊણા ઉતર્યા. એટલે ધીમે ધીમે આપણે પશુઓની સંખ્યા ઓછી કરતા ગયા, ઘટાડતા ગયા. આજે તો એવું થયું છે કે બિલકુલ પશુઓ ન રાખતા હોય. તો પશુઓની સંખ્યા ઘટી એટલે ખેતી આપણી ધીમે ધીમે નબળી પડી. આપણે સૌ જાણીએ છીએ કે પહેલાં આપણી ખેતીમાં ઘણું બધું છાણિયું ખાતર નાખતા હતા, એનો કચરો નાખતા હતા, ખાતર જાતે જ ઘરે તૈયાર કરતા હતા. હરિયાળી ક્રાંતિ કહેવાય છે કે આઝાદી પછી જ્યારે ભારત દેશમાં અનાજનું સંકટ ઊભું થયું હતું, એ વખતે આપણે બહારથી ખાતરો લાવ્યા, દવાઓ લાવ્યા, નવા નવા બિયારણો લાવ્યા. એ જે તે સમયની કદાચ માંગ હશે કે આપણે બહારથી જે પશુઓ પણ ના ખાય એવા ઘઉં બહારથી લાવવા પડતા હતા, આપણી લાચારી હતી. એટલે જે તે સમયે સરકારને એવું થયું કે આપણે ખેડૂતોનું ઉત્પાદન વધારવું જોઈએ અને એ ઉત્પાદન વધારવા માટે શું કરવું જોઈએ? તો કે એના માટે નવા નવા ખાતરો લાવવા જોઈએ, નવા બિયારણો શોધવા જોઈએ, પાકને જે નુકસાન કરતી જીવાતો છે, રોગો આવે છે, એનું ઉપર નિયંત્રણ લાવવું જોઈએ. એટલે નવી નવી દવાઓ શોધાણી. પણ આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં જ આ બધી દવાઓ ખાતરની ઘણી ખરાબ અસરો આપણી સામે આવી. આજે તો એટલી ગંભીર રીતે આપણે સૌ અનુભવી રહ્યા છીએ. તમે જુઓ કે આજે છેલ્લા દસ વર્ષમાં આપણી આસપાસ, આપણા ગામમાં કોઈ એવું ગામ ખાલી નથી કે જ્યાં કેન્સરના દર્દીઓ ન હોય, ડાયાબિટીસના દર્દીઓ ન હોય. આટલી ખરાબ રીતે આપણને આજે રસાયણો ખેતીમાં આવ્યા, દવાઓ આવી, ખાતરો આવ્યા, એનો પાછો આડેધડ ઉપયોગ કર્યો. એનો ઉપયોગ કરવા માટેની પણ એક ગાઈડલાઈન હોય, એના માટેની એક રીત હોય, પણ ક્યાંક ને ક્યાંક આપણને વધારે ઉપયોગ કરવાથી એમને વધારે ફાયદો થાય આવી લાલચ માટે પણ ખેડૂતોનો ઉપયોગ કરીને ખેડૂતો આડેધડ ખર્ચ કરવા માંડ્યા. એટલે શું થયું કે આપણો ખેતી ખર્ચ વધી ગયો. આજે આપણને કપાસના પંદરસો બે હજાર રૂપિયા મણના મળે કે પછી મગફળીના હજાર બારસો રૂપિયા મળે, છતાં પણ આપણને સંતોષકારક નથી લાગતા. આપણને એમ થાય છે કે ભાવો ક્યાંક ઓછા મળે છે. તો એની પાછળનું મુખ્ય કારણ એ છે કે આપણે કપાસ મગફળી પકવતા પકવતા ખર્ચ ખૂબ થાય છે. આ જો ખર્ચ ઓછો થાય તો આપણને નફો થાય, તો આપણને પોસાય. એટલે આપણે આપણા ખેતી ખર્ચને ઘટાડવો પડે. ખેતી ખર્ચને ઘટાડવા માટે શું કરવું? તો કે ખેતી ખર્ચને ઘટાડવા માટે આપણે આયોજનપૂર્વક ખેતી કરવી. આજે આપણે ખેતી કેવી રીતે કરીએ છીએ? તો કે પાડોશી બે થેલી યુરિયાની નાખે તો હું પણ બે થેલી નાખી દઉં, બાજુવાળા બે ડીએપી નાખે તો હું પણ નાખી દઉં, બાજુવાળા આ દવા લાવ્યા તો હું પણ દવા છાંટી દઉં. પણ ખરેખર આવું છે નહીં.
જેમ આપણે કોઈ ધંધો કરીએ, કોઈ વ્યવસાય કરીએ કે દુકાન ચલાવીએ, તો એના માટે એનું જ્ઞાન જોઈએ, એના માટે એની આવડત જોઈએ. તો આપણો ખેતીનો અનુભવ તો વર્ષોનો જૂનો છે. આપણે વર્ષોથી પરંપરાગત રીતે વારસાગત ખેતી કરતા આવીએ છીએ. પણ આપણે ભૂલો ક્યાં કરી છે, ખોટો રસ્તો ક્યાં પકડ્યો છે? તો કે આપણે ખેતીમાં કંઈ નવું નથી કરતા. ખેતીમાં જે કંઈ આપણે કરીએ છીએ વર્ષો વર્ષ એકનું એક કર્યા કરીએ છીએ. ખેતીમાં નવા નવા પ્રયોગો કરવા પડે, નવા નવા અખતરાઓ કરવા પડે, તો એમાંથી આપણને રિઝલ્ટ મળે ન મળે આપણને જાતે ખ્યાલ આવે. જે વૈજ્ઞાનિકો રિસર્ચ કરે છે એનું માર્ગદર્શન આપે છે, પણ હું તો એમ કહીશ કે સૌથી મોટા વૈજ્ઞાનિકો આપણે જ છીએ ખેડૂત તરીકે. કેમ કે આપણે પ્રેક્ટિકલી કામ કરીએ છીએ, આપણને ખબર છે કે આપણી જમીનમાં શું થશે શું નહીં થાય, એની કેવી અસર થશે. તો આવી પદ્ધતિસર આપણે જો ખેતી કરીએ તો આપણને એનું વળતર મળે. તમે સૌ જાણો છો કે દરેક ખેતી પાકો માટેની યોગ્ય સમય છે, એના માટેની યોગ્ય ઋતુ છે. મગફળી તમારે વાવવી હોય તો ચોમાસામાં વાવવી પડે, કપાસ ચોમાસામાં વાવવું પડે. એને આપણે ઉનાળામાં નથી વાવતા, કે ઘઉં છે એને આપણે ચોમાસામાં નથી વાવતા. શું કામ? તો કે દરેક પાક માટે એની અનુકૂળ આબોહવા છે, એના માટેનું ચોક્કસ વાતાવરણ છે, આ એના માટેનું સાયન્સ છે. તો આ સાયન્સને સમજીને આપણે પાકનું વાવેતર કરવું પડે અને યોગ્ય માવજત આપવી પડે. માત્ર ખેતી પાકો વાવી દેવાથી, પાણી આપી દેવાથી, ખાતર આપી દેવાથી નથી થઈ જતા. આપણે સૌ જાણીએ છીએ કે કેટલાક ખેડૂતોને સારું ઉત્પાદન મળે, એના જ પાડોશી ખેડૂતને ઓછું ઉત્પાદન મળે. શું કામ? તો કે બંનેની જે માવજત છે, બંને જે ટ્રીટમેન્ટ કરવાની છે એમાં ફરક છે. એટલે તમે તમારી ખેતીને કેવી રીતે કરો છો, યોગ્ય પદ્ધતિસર કરો છો, યોગ્ય વાતાવરણ આપો છો, યોગ્ય માવજત આપો છો, એના આધારે તમને વળતર મળશે. એટલે આજનો સમય છે એ ઓર્ગેનિક ફાર્મિંગનો સમય છે અને હવે પછીનું ભવિષ્ય ઓર્ગેનિકનું જ છે, એમાં કોઈ શંકા નથી. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષથી ગુજરાત સરકાર પણ અને આપણા ગવર્નર શ્રી પણ પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતો વધારે વધારે જોડાય એના માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે. શું કામ? તો કે ખેડૂતોને રાસાયણિક ખેતી પાછળ ઘણો બધો ખર્ચ થાય છે, યોગ્ય વળતર મળતું નથી, સ્વાસ્થ્યને તો નુકસાન થાય જ છે, સાથે સાથે આપણી જમીન બગડે છે. આપણી જમીન જો એક વખત બગડી જશે, જમીન મજબૂત નહીં હોય તો તમે પાછળથી પચાસ થેલી ખાતર નાખશો તોય કોઈ ફાયદો નથી. એટલે આપણે જમીનને બચાવવી પડશે. તમે બધા સૌ વડીલો છો, તમને યાદ હશે કે આજે આપણી જે જમીનની ફળદ્રુપતા છે અને તમે વીસ વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ પહેલાંની કલ્પના કરો તો એ જમીનમાં કાંઈ પણ કર્યા વગર બધું જ થતું હતું. આજે આપણે ખૂબ મહેનત કરીએ છીએ, ખાતરો નાખીએ છીએ, બધું જ કરીએ છીએ, છતાં પણ આપણે જે ઈચ્છીએ એવું ઉત્પાદન લઈ શકતા નથી. શું કામ? તો કે આપણી જમીન આપણો સાથ આપતી નથી. આપણા ભૂગર્ભના જે પાણી છે એના તળ ખૂબ ઊંડા ગયા છે, પાણીની ક્વોલિટી બગડી છે.
તો આ બધા પ્રશ્નોનું જો કોઈ સોલ્યુશન હોય તો એ ઓર્ગેનિક ખેતી છે. ઓર્ગેનિક ખેતી એટલે માત્ર રસાયણો વગરનું ફૂડ લેવું એવું નથી. આપણી જમીન સુધરશે, પાણીના તળ ઊંચા આવશે, આપણે રોગમાંથી મુક્ત બની શકશું, પર્યાવરણ સુસંગત બનશે, અનેક ફાયદાઓ છે એના. અને આજે તો સરકાર ઘણું બધું એને પ્રમોશન, પ્રોત્સાહન આપે છે, પ્રમોટ કરે છે. એટલે ઘણી રીતે આપણને સબસિડી, સહાય એવી રીતે પણ ફાયદા માટે સરકાર સતત મથે છે. તો સામે પક્ષે આપણે પણ જાગૃત ખેડૂત તરીકે આવી મિટિંગોમાં, અનેક કાર્યક્રમોમાં જોડાઈ એમાંથી જે કંઈ માર્ગદર્શન મળે છે, જે કંઈ આપણને સૂચવે છે, એ પ્રકારે સંગઠિત થઈ અને આપણે એમની સાથે જોડાવવું પડે. ઘણી વખત એવું બને છે કે આપણે આવા કેટલાક કાર્યક્રમોમાં ભાગ નથી લેતા, આપણે બહુ ઓછા ખેડૂતો એમાં જોડાતા હોય છે, એટલે આપણે કેટલાક ખેડૂતોને પ્રગતિશીલ ખેડૂતો કહીએ છીએ. એનો મતલબ એવો કે એ ખેડૂતો થોડા એક્ટિવ છે, જાગૃત રીતે બધા જ કાર્યક્રમોમાં જોડાય છે અને પોતાની ખેતીમાં એ પ્રમાણેના ફેરફારો કરે છે. તો મેં કીધું એમ આજેનો હવે પછીનો સમય છે એ ઓર્ગેનિક ખેતીનો સમય છે. આપણે ત્યાં પણ ડિમાન્ડ છે અને ઘણા બધા જાગૃત લોકો, જેમ જેમ આપણને સમજાયું છે કે આ બધી રસાયણવાળી વસ્તુઓ ખાવાથી બીમારીઓ આવે છે, એમ આપણે ત્યાં પણ ખરા અને વિદેશોમાં પણ લોકો ખૂબ જાગૃત બન્યા છે. તમારી પ્રોડક્ટના ઊંચા ભાવ આપીને પણ એ લોકો ખરીદવા માગે છે. શું કામ? તો કે આપણે આપણા શરીરથી વિશેષ કંઈ છે નહીં. આપણે જો સાજા આવીશું તો આપણે બધું જ કરી શકશું. એટલે આપણે જે કંઈ ખાઈએ છીએ એ બધું દવા વગરનું, ખાતર વગરનું હોવું એ અનિવાર્ય છે. એટલે કમસે કમ આપણે આપણે ખેડૂત તરીકે આપણી આસપાસ આપણા પૂરતું શાકભાજી છે, અનાજ છે, એવું ઉગાડીએ, એવું પકાવીએ કે જેમાં બિલકુલ રસાયણો ન નાખીએ. એના માટેની એક આખી પદ્ધતિ છે. એવું નથી કે ખાતર ન નાખો તો પાક ન થાય, ઉત્પાદન ન થાય. એના વિકલ્પો છે, જે તમે અહીંયા જોશો તો તમને ખ્યાલ આવશે કે તમે ડીએપી યુરિયા ન નાખો તો શું નાખી શકો? તો કે એના માટેના વર્મી કમ્પોસ્ટ છે, જીવામૃત છે, ઘન જીવામૃત છે, આવા ખાતરના વિકલ્પો છે. કોઈ પણ પાકને એનું પોષણ જોઈએ છે. તમે સમજો કે આપણે